નવરાત્રીના શુભારંભ થતા શક્તિપીઠ બહુચરાજીમાં ઘટ સ્થાપન વિધિ યોજાઈ. વિદ્વાન બ્રાહ્મણોએ વૈદિક મંત્રોચ્ચાર સાથે ગર્ભગૃહમાં ઘટ સ્થાપન વિધિ કરી. નવરાત્રી નિમિત્તે મંદિરમાં બહુચર માતાજી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. નવલા નોરતાના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં માતાજીના ભક્તોએ દર્શનનો લહાવો લીધો.
આવી. આજરોજ સવારે વહેલી સવારે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે મંત્રોચ્ચારથી ઘટસ્થાપન કરવામાં આવ્યું. નવે નવ દિવસ માતાજીના ગરબા ચાચર ચોકમાં રાખવામાં આવેલ છે. આ ઉપરાંત ગયા વર્ષથી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા આપણા હેલીપેડના ગ્રાઉન્ડ ખાતે બહુ જ સરસ મજાનું નવરાત્રિના નવે નવ દિવસ દરમિયાન નવરાત્રિનું આયોજન કરવામાં આવેલ છે. સૌ ભક્તોને ટેમ્પલ ટ્રસ્ટ તરફથી હૃદયપૂર્વક આગ્રહ છે, વિનંતી છે કે આવો, માતાજીના દર્શન કરો અને નવરાત્રિનો લાભ લો.
નવરાત્રિની અંદર આજે શારદીય નવરાત્રિમાં પ્રથમ દિવસે માતાજીનું ઘટ સ્થાપન અહીંયા કરવામાં આવે છે. માતાજીની પૂજા કરવામાં આવે છે. વહીવટદાર દ્વારા માતાજીના યંત્રની મુખ્ય પૂજા કરવામાં આવે છે અને માતાજીના શારદીય નવરાત્રિની અંદર વિશેષ કરીને વિશ્વ કલ્યાણ અર્થે છઠ, સાતમ અને આઠમના દિવસે અહીંયા માતાજીનો મહાસતચંડી યજ્ઞ બહુચર માતાજી ટેમ્પલ ટ્રસ્ટમાં થાય છે અને આઠમના દિવસે માતાજીની અહીંયા પલ્લીનું નૈવેદ્ય અર્પણ થાય છે.